હાલાર રોડ પર આવેલ DLR ઓફિસમાં પ્યુન તેમજ સર્વેયર ત્રણ હજારની લાંચ લેતા ACBએ ઝડપી પાડ્યા. તારીખ સાત માર્ચ ગુરુવારના રોજ અગિયાર કલાકે મળતી માહિતી મુજબ, અરજદારની જમીન દફતર અધિક્ષક કમ એકત્રીકરણ અધિકારી અમૃતભાઈ ઝીણાભાઈ પટેલે વલસાડમાં જતા કચેરીના પટાવાળા અક્ષયકુમાર રાજેશભાઈ ટેનિયાએ અધિક્ષક એકત્રીકરણ અધિકારીની દરખાસ્ત જોઈએ તો એક સપ્તાહમાં તમારું કામ થઈ જશે, તમે પટાવાળાને મળી લો તેવું જણાવ્યું હતું. પટાવાળા અક્ષય અધિકારી અમૃતભાઈ ઝીણાભાઈ પટેલને ફોન કરતા તેમણે પ્રથમ દસ હજાર રૂપિયાની માંગણી કરી હતી, જેથી અરજદારે થોડું ઓછું કરવા જણાવ્યું હતું. જે બાદ પટાવાળા અક્ષયે અરજદારને નવ હજાર રૂપિયા ગૂગલ પે કરવા જણાવતા તેમણે પટાવાળાનો નંબર ઉપર ગૂગલ પે કરાવ્યા, જે બાદ અધિકારીએ વધુ ત્રણ હજારની માંગણી કરી હતી, જેથી અરજદારે એસીબી વલસાડનો સંપર્ક કર્યા બાદ છટકું ગોઠવ્યું હતું. એસીબીની ટીમે આરોપી અમૃતભાઈ ઝીણાભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્યાવન, સિનિયર સર્વેયર વર્ગ ત્રણ, જમીન દફતર અધિક્ષક કમ એકત્રીકરણ અધિકારીની કચેરી વલસાડ અને અક્ષયકુમાર રાજેશભાઈ ટેનિયા માહિયાવંશી, ઉંમર વર્ષ છવ્વીસ, પટાવાળા આઉટસોર્સ વર્ગ ચાર, જમીન દફતર અધિક્ષક કમ એકત્રીકરણ અધિકારીની કચેરી વલસાડને રંગે હાથે ઝડપી પાડતા સિટી સર્વેયર કચેરીના કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.